અમદાવાદમાં જમાલપુરમાં આવેલું સાતસો વર્ષ જૂનું ત્રિકમ રાયજી મંદિરની જમીન બદ ઈરાદાથી પચાવી પાડવા બદલ સિમરન ડેવલોપર્સ નામે બિલ્ડર સહિત સાત શખ્સ સામે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ચેરિટી કમિશનરની કચેરી દ્વારા મંદિરની જમીન ખોટા દસ્તાવેજોના આધારે કરોડોમાં વેચીને આર્થિક ફાયદો મેળવનાર સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ગાયકવાડ હવેલી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. તો બીજી તરફ બજરંગદળ દ્વારા જવાબદાર અધિકારી સહિતના સામે કાર્યવાહી કરવા અને મૂર્તિઓનું પુનઃસ્થાપન કરવાની માગ કરી છે. એક report, Gujarat Geeta news, Ahmedabad.
અત્રે ગઈકાલે ચેરિટી કમિશનર શ્રી ગુજરાત રાજ્ય દ્વારા એક ફરિયાદી શ્રી બ્રિજેશ હરિભાઈ પરમાર નાઓને અત્રેની પોલીસ સ્ટેશન મોકલવામાં આવ્યા હતા અને એમની જે ફરિયાદ છે એ મુજબ ત્રિકમજી મંદિર જે જમાલપુર વિસ્તારમાં આવેલું છે અને ખૂબ પ્રાચીન મંદિર છે, એ મંદિરની ચેરિટી કમિશનરમાં નોંધણી થયેલી છે અને એ મંદિર સંબંધે ઓગણીસો નવ્વાણુંમાં એક દસ્તાવેજ થયો હતો, જે દસ્તાવેજ અત્યારે હાલ નામદાર હાઈકોર્ટની અંદર જ્યુડિશિયલ પ્રોસિડિંગમાં છે. એના અનુસંધાનમાં અન્ય લોકો દ્વારા, જે આ કામના જે આરોપીઓ છે એમના દ્વારા એક નવો બીજો દસ્તાવેજ બનાવવામાં આવ્યો, જે બે હજાર ત્રેવીસમાં બનાવવામાં આવ્યો હતો અને એ દસ્તાવેજ અનુસાર એ જમીન એમને વેચાણે લઈ લીધેલી હતી. આ જમીન વેચાણે આપવામાં સહલ ઓનર્સના જે તે વખતના જવાબદાર વહીવટદાર બાબુલાલ ડાયાલાલ શાહ, પછી મોહમ્મદ અસગર, શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે એ અન્ય ચાર વ્યક્તિઓને ટ્રાન્સફર કરવામાં આવી હતી, જેમની અંદર બિલાલ શેખ, રોહન કાદરી, જીશાન કાદરી અને એક સદ્દામ હુસેન કરીને છે. આમ સાત આરોપીઓ વિરુદ્ધમાં ચેરિટી કમિશનર શ્રી દ્વારા મોકલવામાં આવેલા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ગત ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, આજે આરોપીઓ છે એમાં કોનો શું રોલ હતો અને કઈ રીતે આ સમગ્ર કૌભાંડ કર્યું આટલા ટાઈમમાં?
આ ગુનાની અંદર કુલ સાત આરોપીઓ છે અને આ એક વ્હાઇટ કોલર ક્રાઇમ કહી શકાય એવા પ્રકારનો પણ ગુનો છે, જ્યાં એક ધાર્મિક